અમદાવાદના કુબડથલમાં ગેરકાયદે દબાણનો મુદ્દો. કુબડથલમાં ગેરકાયદે બાંધકામને લઈને સરકારનું નિવેદન. ગેરકાયદે હોય એ ક્યારેય કાયદેસર નહીં થઈ શકે. કાયદેસર કરવા માટે નિયમો અને જોગવાઈ સુધારવી પડે. ગૌચરની જમીન ઉપર બાંધકામને લઈને ડીડીઓએ નોટિસ આપી છે. ડીડીઓએ ગ્રામ પંચાયતને નોટિસ આપવા આપી હોવાની વાત કરી જીતુ વાઘાણીએ.
કાયદાની વિરુદ્ધ હોય એ કાયદેસર ક્યારેય થઈ શકે નહીં. એના માટે કાયદા સુધારવા પડે. એ વગર કોઈ પણ પ્રયાસ કરે તો થઈ શકે નહીં. મારા જે ધ્યાનમાં છે એમાં એક ગોચરના જમીનનો પણ રોડ બનવાનો પ્રશ્ન છે. એના માટે પંચાયતને નોટિસ આપી છે ડીડીઓ શ્રીએ. બીજી જે ચર્ચા આપની છે, કાયદેસર ક્યારેય થઈ શકે નહીં, કાયદામાં સુધારો કરવો પડે. પણ આખી ડિટેલ તપાસીને ત્યાં સ્થાનિક લોકોની અવરજવર ખૂબ છે. જ્યારે પણ તંત્ર ત્યાં જાય છે ત્યારે નાના મોટા સ્થાનિક લોકોના અવરજવરના પ્રશ્નો આવે છે. કાયદો કાયદાની રીતે કામ કરશે અને કાયદો કોઈને પણ માર્ગ કાઢીને કરી ન શકે, કારણ કે કોર્ટ પણ એના ઉપર છે. એટલે એને નિયમિત થઈ શકે એવું કાયદાની જોગવાઈ સુધાર્યા સિવાય શક્ય નથી.